તો Banaskantha જિલ્લામાં સામાન્ય વરસાદમાં રોડ રસ્તાની સ્થિતિ દયનીય છે. જો કે તંત્ર રસ્તા પર થીગડા મારવાની કામગીરીને મરામતમાં ખપાવી રહ્યું છે. જૂના ડીસાથી સમૂહ તરફના રસ્તા પર ખાડા રાજ હતું, ત્યારે હવે થીગડા રાજ જોવા મળી રહ્યું છે. તંત્રએ આ થીગડાઓને સમારકામમાં ખપાવીને છટકબારી શોધી છે.
Banaskantha જિલ્લા સહિત ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદને કારણે રસ્તાઓની હાલત અત્યંત બિસ્માર બની છે. ઉબડખાબડ રસ્તાઓના કારણે વાહન ચાલકો પરેશાન છે. ત્યારે Banaskantha જિલ્લાના ડીસા તાલુકામાં ક્ષતિગ્રસ્ત રસ્તાઓનું રિપેરિંગ કરીને પેચવર્કની કામગીરી યુદ્ધના ધોરણે કરવામાં આવી હોય તેવા દાવાઓ કરવામાં આવી રહ્યા છે. પરંતુ આ બધી કામગીરી માત્ર કાગળ ઉપર જ છે, કારણ કે રસ્તા ઉપર તો માત્ર થીગડા છે. જૂના ડીસાથી સમૌ તરફ જતા રસ્તા પર આવા થીગડાઓએ કામગીરીની સામે સવાલ ઊભા કર્યા છે.
અને આ રોડમાં લગભગ લગભગ ખાડા જ હોય છે જ્યાં જો તારે. એટલે અમારી તો એવી માગણી છે કે આ રોડ રિપેર થાય અને સંપૂર્ણપણે રિપેર થાય એવી અમારી માગણી છે, બરાબર. લોકો આવે છે અને કરે છે રોડ તો, પણ થોડો ઘણો ખાડા બીડો કરી અને રિપેર કરીને જતા રહે છે, બરાબર. વળી થોડા ઘણો વરસાદ થાય તો પાછી એની સમસ્યા હોય જ છે આ રોડની.
અને આ રોડમાં ઘણા ખરો રોડ તૂટી ગયેલો છે અને એ રોડની અંદર હાલ ઠીકડા મારવાનું ચાલુ છે. પણ ખરેખર આખો રોડ પેવર થાય તો લોકોને અવર જવર અને સાધન પાછા મોટા સાધન હેડે છે અને નાના સાધન પણ હેડે છે.
આપણી મોગ એવી છે કે આ રોડ ડબલ બને, ફેવર બને એવી અમારી પબ્લિકની મોગ છે. અમારા શાળાના, સ્કૂલના નિશાળે સુરક્ષા સચવાઈ શકે. અમારે રિપેરિંગ કોમ કોઈ ચાલે એવું નથી. અમારે ડબલ આખો રોડ નવો બને એવી અમારી પબ્લિકની માંગ છે.
ચોમાસામાં ભંગાર થઈ ગયેલા રસ્તાઓ પર ડામર પેચની કામગીરી તો નામ માત્રની લાગી રહી છે. જૂના ડીસાથી વાસણા, સરદપુર, ઝાબડિયા, સમૌ સહિત 15થી વધુ ગામોને જોડતા રસ્તાને પાકો બનાવવા માટે ગ્રાન્ટ પણ ફાળવવામાં આવી છે. પણ સ્થાનિકોનો આક્ષેપ છે કે તે ગ્રાન્ટ જાણે રોડ પર પડેલ ખાડા પૂરવામાં વાપરવામાં આવી રહી હોય તેવું લાગી રહ્યું છે. સ્થાનિકોએ ચૂંટણી સમયે થયેલા વાયદાને પૂર્ણ કરવા અને લોકોની મુશ્કેલીનો અંત લાવવાની માંગણી કરી છે.
હાલ તો રોડની અંદર ખાડા જે પડ્યા હતા ને એ ચોમાસામાં આ ગાડીઓના આધારે થીગડા માર્યા છે હાલ. અને આ વાનો ખર્ચ બતાવ્યો છે જુદા ડીસા સમૂહ રોડનો 47 કરોડનો, પ્રમાણે કશું નથી, એટલે પેવર થાય.
ઠીકડા મારવામાં આવી રહ્યા છે. તો અહીંયા રોડની જૂના ડીસા પાટણ હાઈવેથી લઈને સમૌ સુધી રોડ મંજૂરી થઈ ગઈ છે, છતાં બી હાલે ઠીકડા મારી અને કામ ચલાવી રહ્યા છે ગવર્મેન્ટ. અને ગ્રામજનોની એવી માંગ છે કે અહીંયાથી જૂના ડીસા પાટણ હાઈવેથી લઈ અને સમૌ સુધી ડબલ ફેવર પૂરે સળંગથી સળંગ પૂરેપૂરો ફેવર હાઈવે બને.
મારી માંગ એવી છે કે જે સરકારે કીધેલું છે કે આ રોડ પેવર થવાનો છે અને ગ્રાન્ટ એની મંજૂર થઈ ગયેલી છે, છતાં આ રોડનું કામકાજ થીગડા મારીને કરેલું છે અને રોડનું કામકાજ કરેલ નથી બીજું કંઈ.
સ્થાનિકો અને વેપારીઓની અનેક રજૂઆતો બાદ આખરે રોડ બનાવવા માટે ગ્રાન્ટ તો મંજૂર થઈ, પરંતુ તે ક્યાં અને ક્યારે વપરાશે તેનો હજુ સુધી અતો પત્તો નથી. તેવામાં નવો રોડ ન બને ત્યાં સુધી તો વાહન ચાલકોને હાલાકી ભોગવવી જ રહી. તેથી લોકોની માંગ છે કે આ થીગડા મારવાનું બંધ કરીને વહેલામાં વહેલી તકે રોડ બનાવવામાં આવે. ધ્રુવ પરમાર, GSTV, Banaskantha.
જોકે GSTVના રિયાલિટી ચેકના અંદર સ્પષ્ટપણે નજરે પડી રહ્યા છે કે જે આ રોડનું ક્ષતિગ્રસ્ત બન્યા છે તેનું રિપેરિંગ નથી થયું અને માત્ર તંત્ર દ્વારા રોડને થીગડા મારીને કામચલાઉ ધોરણે અત્યારે રોડ રિપેરિંગ કરવામાં આવ્યું છે. જોકે એના જે સ્થાનિક લોકો છે, વેપારીઓ છે, તેમની એક જ માંગ છે કે આ રોડનું સંપૂર્ણપણે રિપેરિંગ કરવામાં આવે, જેથી જે સમસ્યા દર વર્ષે સર્જાય છે તે ન સર્જાય. ધ્રુવ પરમાર, GSTV.